લાગવાનું હોય. સરદાર પટેલને એમને યાદ કર્યા, વડતાલની જે સેવાઓ છે સેવાઓને યાદ કરી. સાહેબ, આન બાન શાન સ્વાભિમાન સરદાર કહું વીર ગુજરાત વારો સબસે સવાયો હે, સત્યાગ્રહી શુદ્ધ સાચો, કીનો નહીં કામ કાચો, અને તર્ક તપાસો તો જૂઠ ના જનાયો હે. આંધી સમાન ગાંધી આયો અંગ્રેજ પરે, સાત સરદાર રહી સુનામી બની છાયો હે. અખંડ ભારત એક મંત્ર હે માન જાકો, દિલ જીત હિન્દ હિત દિલ મેં સમાયો હે. આ સરદાર પટેલ. અને સરદાર પટેલ એટલે આપણો સ્વામિનારાયણ સંપ્રદાય ગર્વ લઈ શકે. આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના બગીચાનું જે ફૂલ એમના માતૃશ્રી અને એના પિતાજી દર પૂનમે હાલીને વડતાલ આવે અને એના માતાજી છે, એના મા છે, એ લક્ષ્મીનારાયણ દેવને એકાવન પ્રદક્ષિણા ફરી અને એવું માગે કે એક દીકરો મને એક એવો આપ જે હું દેશની સેવામાં આપી શકું. અને એના બાપુજી એક પગે ઊભા રહી અને લક્ષ્મીનારાયણ દેવની પાસે એકાવન માળા ફેરવે એવી પ્રાર્થના કરે કે એક સંતાન એવું આપો મહારાજ કે હું દેશની સેવામાં આપી શકું. અને પુત્ર રત્નનું પ્રાગટ્ય થયું, એનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ. ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રી સરદાર પટેલ વાંચે અને વાંચીને એમ કે આ જો ખાખી વર્દીવાળા આ દેશની અંદરથી ખાખી વર્દીવાળા કાઢવા હોય ને તો આ શિક્ષાપત્રનું પાલન દરેક વ્યક્તિઓ કરે ને તો આ દેશની અંદર પોલીસની જરૂર ન પડે. આ સરદાર પટેલ. વીર વલ્લભ વિનવું શિરે નમું સરદાર, આઝાદી અપાવી ગયો એ કણબીનો કુમાર, અને હદમાં રહીને હાલતો બેની બાંધવને નાર. આઝાદી અપાવી ગયો એ કણબીનો કુમાર, અને લાખ હવાની ચુંદડી માથે મોતીડાની હાર. આઝાદી અપાવી ગયો એ કણબીનો કુમાર, અને કણબી પટેલની પ્રગતિ એ ચાર પાયાને પેખે, નીતિ વિશ્વાસ અને દયા ચોથી મહેનત લાગી લેખે. આ સરદાર પટેલ. તો લાડબાઈનો એ લાડકો ને કરમ સદનો કિસાન, સરદાર તારા સરદાર તારા સરદાર તારા ત્યાગ ને વખાણું કે એકતાના બાગ ને વખાણું. એક કર્યો જેણે દેશ આખાને રાખ્યું બાપુનું સન્માન, સરદાર તારી સરદાર તારી સરદાર તારી સમજ વખાણું કે પછી તારી હિંમત વખાણું.
આ સરદાર પટેલ સાહેબ, પણ માત્ર દસ મિનિટ મને બે ફરમાઈશ આવી છે કે બે વાત કરજો, એટલે ખાસ વિશેષ હું વાત કરીશ. ગોપીનાથ મહારાજ, દાદાનો દરબાર, લક્ષ્મીબાગ, ઉન્મત નદી અને ચિત્ત આકર્ષણ ચાર. આ ગોપીનાથજી મહારાજના મહિમાની થોડા છંદો મને સંભળાવજો, એટલે એવી ફરમાઈશ આવી છે તો હું વાત કરીશ. સાહેબ, ગઢપુર દુર્ગપુર ધામ એવું, અને હમણાં અમે આવ્યા ને ત્યારે મને એક ભગત મળ્યા કે પાઘડી કેમ પહેરી? બહુ અત્યારે આ સંસ્કૃતિ લુપ્ત થઈ જાય, પાઘડી કાંઈ જોવા મળતી નથી. હા, નકર ભગવાન સ્વામિનારાયણ છે એ દરબારગઢની અંદર સભા કરીને બેઠા હોય, દેશ દેશના ભક્તો બેઠા હોય, અને પાઘડીના આટા ઉપરથી ખબર પડી જાય આ ભાલનો હરિભગત છે, સોરઠનો છે, કચ્છનો છે, કાઠિયાવાડનો છે. પાઘડીના આટલા પ્રકાર હતા કે ગોંડલની ઈંઢોણી, મોરબીની ચાંચ, જામનગરનો ઊભો પૂડો, પાઘડિયા રંગ પાંચ, ભાલાની પાટળિયાળી, બરડે ઊભા કુપાવાળી, ઝાલાવાળી, આંટિયાળી, કાળી ટીલીવાળી, ઓખાની પણ આંટિયાળી, ભારે રૂબાબ વાળી, ગેડીન ગંભીન ઘેડની, જોતા આંખ ઠરેલી, વાલાની વગડાડું, હોરઠની સીધી સાદી, ગીરનું ગોળ કુંડાળું, ડાબાન જમણા પડખામાં એક ખરખી આંટી મરેલી, કળા ભરેલી કાઠિયાવાડી પાઘડી, શિરપલાટી, ગોહિલવાડની લમગોળ, ભરવાડને ભોજપુરું, રાતે શેડે રબારી, બતી જુનાગઢ બાબીઓને, સિપાહીઓને સાફો, મુંજાવરને માફો, ખેડૂ વેપારીને વાણિયા, વહવાયાની જાતિ, પંથકે પંથકની જ્ઞાતિ, તેથી પાઘડીએ પરખાતી. ઈ દરબારગઢ, અને દરબારગઢની અંદર આવું સરસ મજાનું નવ્ય ભવ્ય અને દિવ્ય મંદિર અને ગોપીનાથજી મહારાજની મૂર્તિ. અને એ ગોપીનાથજી મૂર્તિ એની અંદર જેને બહુ પ્રગટ ભાવ અને ગોપીનાથજી મહારાજના બહુ જેને છંદો અને કીર્તનો રચ્યા એવા માવદાન કવિ. અને માવદાન કવિ આજે સો સો વર્ષોના વાણા વાઈ ગયા. આ કીર્તનની જેણે રચના કરી, ગઢપુર જોતા શ્રીજી મને સાંભળે, વડતાલ જોતા શ્રીજી મને સાંભળે, આવા કીર્તનો આપ્યા. એ માવદાન કવિના દીકરી બા રાજકોટની અંદર સાસરે જબરદાન ગઢવીના ઘેરે, અને એને દીકરી બાને ત્યાં સંતાન નહીં. કોઈ કહે કે તમારા બાપુને ગોપીનાથજી મહારાજમાં આવું હેત છે, આટલા બધા મહારાજશ્રીને રાજી કર્યા છે, સંતોને રાજી કર્યા છે, અને તમારે ત્યાં સંતાન નહીં. દીકરી બા આવી અને માવદાન કવિને કહે છે કે બાપુ, હું તો તમારા સંસ્કારો લઈને મોટી થઈ છું, મને તો ખબર છે સંતાનો માવતરના મોળ જેવા કહેવાય, કદાચ ભાગ્યમાં હોય તો થાય અને ન હોય તો ન થાય. પણ આજ આપણા ગોપીનાથજી મહારાજને ગાળ બે છે, ભગવાન સ્વામિનારાયણને લોકો આંગળી ચીંધે છે, તમે પ્રાર્થના કરો મહારાજને, મારે ત્યાં દીકરો થાય. ને માવદાન કવિ આવી અને ગોપીનાથજી મહારાજની સામે હાથ લાંબા કરી કરીને છંદો મળ્યા બોલવા. આકર્ષિત ચિત્ત જાર પૂર્વ ઉત્તર દ્વાર દાદા ખા ચર દરબાર લીંબ વૃક્ષ નિરખો ને હરદમ સંતો હજાર જમતા જ્યાં જમણવાર પોતે પ્રભુ પીરસનાર પુરુષોત્તમ પરખો સંતો શિર કરી પ્યાર રેડત ગ્રત અધિધાર અદ્ભુત લીલા અપાર એ સ્થાન ધારો જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ યાશરોતી હારો ને કળયુગમાં કલ્પ વૃક્ષ નિરખો આ લીંબ વૃક્ષ પુરુષોત્તમ જી પ્રદક સંત સભા કરતા દેતા બ્રહ્મ જ્ઞાન દાન પ્રેમી જન કરત પાન વચનામૃતિ મહાન પ્રશ્ન ઉત્તર કરતા ને ગુણજન સૌ કરે ગાન મુનિજન સૌ ધરે ધ્યાન ઉત્તમનું સ્થાન જાન અક્ષર નિર્ધારો. જય જય જદુનાથ હાથ મુરલીધરી મુકુટમાત ગઢપુરપતિ ગોપીનાથ યાશરોતી હારો ને પુરુષોત્તમ ધરી પાક બિરાજત લક્ષ્મી બાગ ગાવત સંત રંગ રાંગ સાંજ સમારી મુક્તાનંદજી મહાન પ્રેમાનંદ કરદ ગાન સંગીત સાહિત્ય જ્ઞાન બ્રહ્મ મુનિ ભારીને ચંપા જાય જુઈ ફૂલ ડોલર મોગરા યમૂલ ગહેરે ગુલાબ ફૂલ હાર હજારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટમાત ગઢપુરપતિ ગોપીનાથ આશરોતી હારો ને સુંદર વૈ તાક શાક પુરુષોત્તમ કરત પાક હોવત વસુદેવ આંક પંક્તિ કરી પીરસે ઈચ્છારા મનુજવીર રાજત રઘુવીર ધીર બિરાજત શ્રીજી મંદિર પૂર્વ દિશ પ્યારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટમાત ગઢપુરપતિ ગોપીનાથ યાશરોતી હારો ને ઉન્મદ ગંગાય ભંગ યમુના સરસ્વતી ગંગ તાપી નર્મદા સંગ નાવે તો લે અને જામે શ્રીજીનું સંત નહાય મુનિ વર મહંત તાકો મહિમાનંદ ખળખળીએ ખેલે ખેલા જળ બૂંદ પાય અગણિત પાતક જલાયંતે યક્ષ રૂપાય અદમ કો ઉધારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટમાત ગઢપુરપતિ ગોપીનાથ યાશરોતી હારો ને ખંભે જરિયાની કેશ બંસી ધરી ગોપવેશ બિલસદ રાજા બ્રજેશ નંદ કો દુલારો હીરા નંગ જડી ધાર ગજરા તોરા પાર જરિયાની વસ્ત્ર ધારણ પૂર્ણ ચંદ્ર પ્યારો ને કાને કુંડળ જળિત ભાલે તિલક ભળિત મૂર્તિ મન હલ લલિત સ્નેહથી સંભારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટમાત ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો જી ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો. અને આવી રીતે છંદો બોલ્યા ગોપીનાથજી મહારાજના હાથમાં રહેલું ગુલાબનું પુષ્પ છે એ નીચે પડ્યું. માવદાન કવિએ જોયું અને કીધું ગોપીનાથજી મહારાજે મને કોલ આપ્યો છે, મારે દીકરીને ત્યાં દીકરો થશે. અને બ્રહ્મચારી મહારાજ પાસેથી ગુલાબનું ફૂલ લઈ અને દીકરી બાને આપ્યું અને કીધું ગોપીનાથજી મહારાજે કોલ આપ્યો છે, તારે ત્યાં દીકરો થશે. અને કાલ હવારે બની ગયેલી ઘટના સાહેબ, માવદાન કવિના દીકરીને ત્યાં દીકરાનો જન્મ થયો. ફૂલથી દીકરો થયો ને એટલે નામ પણ રાખ્યું પ્રફુલ ગઢવી. આજે પણ એ પ્રફુલભાઈ છે અને મારી સાથે અવારનવાર વાત કરે છે. અને ચાંદ ગઢપુર મેં હે ચાંદની ગઢપુર મેં હે જે જે કવ્વાલી જેણે બનાવી ને એ પ્રફુલભાઈ ગઢવી પોતે. અને એ ગોપીનાથજી મહારાજને લડાવતા મેં જે સપાકરું લખ્યો છે, સપાકરું સંભળાવી અને પછી મારી વાણીને વિરામ આપે છે. કોઈ પોતાનું સ્થાન છોડશો નહીં, તાળીઓનો સાથ આપજો. ગોપીનાથજી મહારાજ ગઢપુર વાળા કાળા ગળે ધરી ફૂલ માળા માથે મોર પીછ વાળા જોયા ગોપીનાથ યાને મોઢે ઉપાવત રાધા. ગઢપુર વાળા કાળા ગળે ધરી ફૂલ માળા માથે મોર પીછ વાળા જોયા ગોપીનાથ યાને મોઢે ઉપાવત રાધા શોભતા સુંદર સદા હરિકૃષ્ણ રાધા સાથ જોયા દીનો નાથ.
ગઢપુર વાળા કાળા ગળે ધરી ફૂલ માળા, માથે મોર પીછ વાળા જોયા ગોપીનાથ અને મોઢે ઉભા વર દાદા શોભતા સુંદર સદા હરિકૃષ્ણ રાધા સાથ જોયા દીનો નાથ. પગે રૂડી આંટી મારી મૂર્તિ છે ન્યારી ન્યારી, રાસ લીલા અતિ પ્યારી સખાની સંગાત. અંતકાળે આવે લેવા કરી હોજો એની સેવા, બંને લોકો મળે મેવા સુખી સુખીતા. શ્વેત શ્યામને સોનેરી તેણે લેલો ઓરો ધરી, રાખો ચિત્તમાં સંગરી બનો ને સનાત. આ તો છે મારી મૂર્તિ, એમાં નથી ફેર રતી, મહિમા બતાવી હતી મોઢે બોલ્યા નાથ. શ્વેત શ્યામ અને સોનેરી. શ્વેત કોણ છે તો કે રાધિકાજી, શ્યામ કોણ છે તો કે ગોપીનાથજી મહારાજ, સોનેરી કોણ છે તો કે હરિકૃષ્ણ મહારાજ. શ્વેત શ્યામ અને સોનેરી તેણે લેલો ઓરો ધરી, રાખો ચિત્તમાં સંગરી બનો ને સનાત. આ તો છે મારી મૂર્તિ, એમાં નથી ફેર રતી, મહિમા બતાવી હતી મોઢે બોલ્યા નાથ. ધામ નાથો ધામી વળી નામ નાથો નામી સર, વાવતારી સાચા એક સહજાનંદ સ્વામી. છપય જન્મ ધરે તીર્થ પાવન કરે, દેશ દેશ ભરી અને ગઢપુર ઘર કરે. વડતાલ ધામ વાળા માળા ને તિલક વાળા, સમરતા સેવકોના સાચા સુખ તેણે એને વેગે વારે ચડો વાલા. વડતાલ ધામ વાળા રાવ રાજધાની વાળા દાખો રે કરે. અને ભગવાન સ્વામિનારાયણ માણકી ઘોડી ઉપર બેસી નાળિયેરી ધાર જાય કે મગરિયે ડુંગર જાય, માણકી ઘોડીના ડાબલાનો અવાજ કેવો આવે? ડાબલા માનતા દરા ધમકે સાબદ ગાણી ધમકી સાંજ હિકોટે રંભ રાત કોળ તાતો જમંકે વહાજ જાણે વીજળી જાનતા ચાલી બ્રહ્મ વાળા બાલે ઠાલા ગતિ વાળા મોર પાકચી હાંકલા વાળા ટાક કાન સોરે ઊંધા કુરંગા યાકડી વાળા મૂલ રાખતા લોળ તાતો પાલા વાળા લટા કે છે ફોરણા ઉલંગે પોત છોટાળા જોગંદર લાગ્યા પતા લાગી જો.
ઘણા વર્ષો પહેલા કવિ દલપતરામને કોઈએ કીધેલું કે તમારા સ્વામિનારાયણ ભગવાન એનો ધંધો ચામડાનો છે. અને ત્યારે દલપતરામે કીધું ધંધો ચામડાનો છે, પણ એ કેવા ચામડા બનાવે છે? ચામડાના પૂતળા રચે છે, ચતુરાઈ કરી ચામડાના બળદોને બકરા બનાવે છે. ચામડાના હાથી ઘોડા હજારો હજાર જૂના જૂના ભાંગી જાય એને નવા નીપજાવે છે. જેને જોતા ગામો ગામ ભીડીયો છે ઠામો ઠામ, જૂના નવા ચામડાનો વડો ઈ વેપારી છે. જૂના જૂના ચામડાના શેખ ચૂરા ચૂરા કરે, નવા નીપજાવે એવી એની હોશિયારી છે. એવું ચામડાનું કામ કીધું દલપત રામ, એવા સ્વામીને વિશેષ વંદના એ મારી છે. સ્વામિનારાયણ સંપ્રદાય અને એની વિશેષતાની વાતો કરીએ તો રાતોની રાતો ટૂંકી પડે. પણ સાહેબ, આપણું જીવન એ એક વિઝિટ કાર્ડ છે, માતા પિતા એ આપણું ઓળખ કાર્ડ છે, આપણા બાળકો એ આપણું રેશન કાર્ડ છે, પણ આવો સંપ્રદાય સત્સંગ એ આપણું આધાર કાર્ડ છે, યાદ રાખજો. માટે ભૂલા પડો તો પાછા વળી જતા શીખજો, બદઈરાદો હોય એને કળી જતા શીખજો, કડવા વચન કોઈ કહે તો ગળી જતા શીખજો, અને આમ દૂધમાં હાકર ભળે એમ ભળી જતા શીખજો. કારણ જીવતા છીએ તો નામનું મહત્વ, મર્યા પછી એને નનામી કહેવાય. જિંદગી આપેલી છે કોઈની ઉધારે પાછી ન આપો તો તમારી ખામી કહેવાય. રડતા રડતા તો આવ્યા હતા, હવે હસતા હસતા જાય તો વાત જામી કહેવાય. બાકી કંઈક જન્મે છે ને કંઈક મરે છે એનું નામ ગુલામી કહેવાય. પણ આવા સારા કાર્યની અંદર કંઈક તમારું સમર્પણ હોય એનું નામ જ સલામી કહેવાય. છેલ્લે કસુંબીના રંગની એક કડી કરી અને મારી વાણીને વિરામ આપું ત્યારે તો સ્વામી શ્રીજી કેરી શિક્ષા પત્રીમાં મેં તો વાંચો સહજાનંદીરા. સ્વામી શ્રીજી કેરી શિક્ષા પત્રીમાં મેં તો વાંચો કુટુંબીનો રંગ. હો મેં તો વાંચો શ્રીજીનો સત્સંગ.
એવી વચનામૃતની વહેતી ધારાએ ધારાએ પામ્યો શ્રીજીનો સત્સંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો શ્રીજીનો સત્સંગ. આકાશ પાતાળ ધર અંબર નાગ સુરા નર પાય નમે, દિગપાલ દિગંબર આઠ હે ડુંગર સાત હે સાયણ તેણ સમે. ગઢડા ગામે ઓલા દાદા ખાચરને દિલ લાગ્યો શ્રીજીનો સત્સંગ. ઓલા જોબન વડતા લાયે અમરા પટ ઘરે રાખ્યો શ્રીજીનો સત્સંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો શ્રીજીનો સત્સંગ. રક્ત ટપકતી સો સો જોડી સમરંગણથી આવે આવે, સમરંગણથી આવે. શોણિત ભીની પતિ સુત વીરની ત્રણ સયાને ગજાવે કે ઘાયલ, મરતા મરતા રે માતની આઝાદી ગાવે ઘાયલ, મરતા મરતા રે માતની આઝાદી ગાવે. વંદે માતરમ, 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 વંદે માતરમ. તો આજના દિવસે આપ સૌએ શાંતિ રાખી મને સાંભળો એ બદલ આપ સબનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
બે મિનિટ બેસજો ભાઈ, અમારા સન્માન કરવાના છે. હા, તો મને સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Ahmedabad, good bye, Tata, Birla, Adani, Ambani અને હું વાઘાણી.
જોરદાર તાળીઓના નાદ સાથે આ બંને કલાકારોની પ્રસ્તુતિને આપણે વધાવી લઈએ. ખૂબ સુંદર, અદ્ભુત, આપણને સૌને સહજ આનંદ પ્રાપ્ત કરાવ્યો. વહાલા ભક્તજનો, એક મિનિટનો કાર્યક્રમ છે, વિનંતી કરીશ પરમ પૂજ્ય સદગુરુ શ્રી વિષ્ણુ પ્રકાશ દાસજી સ્વામી અથાણાવાળા પૂજ્યપાદ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરી સ્વામીજી મંચ ઉપર પધારશો. ankit vaghani તેમજ સુખદેવભાઈ ધામેલિયા, આ બંને કલાકારોએ આપણને સૌને ખૂબ સહજ આનંદની અનુભૂતિ કરાવી છે. પૂજ્યપાદ સ્વામી એ બંને કલાકાર ભક્તજનોને આ શિલ્ડ, વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવનું ખૂબ સુંદર આ શિલ્ડ છે એ પૂજ્યપાદ સ્વામી એમને પ્રદાન કરશે અને એમનું સન્માન કરશે. બંને કલાકાર મિત્રોને કાર્યક્રમની શરૂઆતમાં હાર પહેરાવી અને આશીર્વાદ આપ્યા હતા, અત્યારે અંતમાં આ શિલ્ડ આપી અને એમનું સ્વાગત કરશે, સન્માન કરશે. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય, હરે કૃષ્ણ મહારાજની જય. ankit vaghaniને વિનંતી કરીશ. અમારે ankit vaghani એટલે સ્વામિનારાયણ સંપ્રદાયનું પ્રતીક, ગમે ત્યાં કાર્યક્રમ કરવા જાય એટલે કપાળમાં તિલક ચાંદલો ભપકાદાર હોય.